એ તો પણ વાલાબા અમને ના પાલો તો તમે તમને વોટ ના હાલો, અમારે તો ગમે અહીંયા હાલો.
ચમ ભયા તમે હોટ અમન ના આલો, અમારો ખોન તમે હોટ બી દે આલો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
એવું નહીં વાલાબા, પણ તમે વિકાસ થોડોક ઓછો કરો.
ભયા તમને મોહણી સુધારી એટલે પછી એનાથી કેવો વિકાસ?
તમને તો હવે ખબર જ છે, ગફુરથી સામે ફોરમ ચોક કોઈ ભરાય છે એટલે લાગે હેલે હું એમને એમ જીતી દઈશ હો.
अभी हम जिंदा हैं।
ચમ ભયા અમે ગામમાંથી મરી ગયા છે, હાલને તો અમે ચૂંટણી ફોર્મ ભરશે ભયા, અમે જ છે. કાકા અરે મારો હારો આપણ હોટલ ના પડે, આપડા ગોટા ખાય આખો દાડો. અરે
મારો જીઓર મારા ભેગો ફરે, મારું ખાય, મારો હારો મને વોટ આલતો નહીં હોય, એને તો ઓબાડીએ છોડવો પડશે હારો.
ચૂંટણી ફોર્મ ભરીને આવીને વસ્તીનો ટોળે ટોળ.
ઓહો, સો તો જ તું ચૂંટણી મારી ગયો છે.
અલ્યા અરે તારો બા, અલ્યા ફોર્મ ભરીને આમથી આમ પબ્લિક આવે ને આમથી આમ ગભરથી આણક આવો ને ગભરથી આણક આવો, ગભરથી ઘડીક આમ થાય ઘડીક આમ થાય ઘડીક આમ થાય, એમ કરતા કરતા ગભરતીનો ઢૂંઢો ફાટી જાય, ગભરતી પાછું ફોર્મ ખેંચીને ઘરે જતા રહ્યા.